નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારી મહાદેવના મંદિરમાં ભાદરવા વદ અમાસની તિથિએ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સંતતિ, સંપત્તિ અને મનોવંચિત ફળ આપનારા કુબેર દાદાના અમાસના દર્શનનું ધાર્મિક મહત્વ હોવાથી ભક્તોનો પ્રવાહ વહેલી સવારથી શરૂ થયો હતો. આજના દિવસે સર્વ પિતૃ અમાસ હોવાથી ભક્તોએ પોતાના પિતૃઓની શાંતિ અને તૃપ્તિ માટે ખાસ પ્રાર્થના કરી હતી. મધ્યરાત્રિએ મંદિરના કપાટ ધારાસભ્ય શૈલેષ મહેતા, મંદિરના મહંત શ્રી દિનેશ ગિરિજી મહારાજ અને મહંત નંદગિરિજી મહારાજ દ્વારા ખોલવામાં આવ્યા હતા. ત્યારબાદ શિવભક્તો માટે દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. વહેલી સવારથી વરસાદી માહોલ હોવા છતાં ભક્તોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો ન હતો. ગુજરાત ઉપરાંત દેશના અન્ય રાજ્યોમાંથી પણ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આ પાવન પર્વે દર્શનાર્થે પધાર્યા હતા. લાંબી કતારોમાં ઊભા રહીને પણ ભક્તોએ દાદાના દર્શનનો લહાવો લીધો હતો અને નર્મદા નદીમાં પવિત્ર સ્નાન પણ કર્યું હતું. ભાદરવા વદ સર્વપિતૃ અમાસના દિવસે ધાર્મિક વિધિઓ અને પૂજન અર્ચન માટે સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાયો હતો. ભક્તોએ સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરીને આ પવિત્ર દિવસની ઉજવણી કરી હતી.
जय कुबेर, जय महाकाली माँ। आज सर्व पितृ पितृ अमावस्या है। भाद्रपद का यह अमावस्या विशेषकर अपने पितरों के निमित्त से यह अमावस्या विशेष रहे होता है। आप सभी भक्तों से निवेदन है कि कभी किसी भी संगम के ऊपर हो या नदी में हो, जहाँ पर श्राद्ध किया जाता है, आज के दिन अगर हम पितरों के नाम से, जो हमारे माता पिता गुजर गए हैं, देवलोक हो गए हैं, उनके नाम से जल प्रवाह और दान इत्यादि करते हैं तो कहा जाता है कि उन तक वो दान, वो जो पुण्य है, हम सब के जीवन में बहुत ही अच्छा शुभ शुभ लाभ शुभ लाभ लेकर के आता है। आज अमावस्या का दिन है। आज जैसे कि आप सब लोग जानते हैं, कुबेरेश्वर महादेव मंदिर में बहुत ही दूर दूर से श्रद्धालुजन आए हैं। बरसात भी है, तब भी भक्तों की जो ये श्रद्धा है वो कभी कम नहीं हो रही है। जैसे अटूट श्रद्धा के साथ में भक्तजन सभी लोग कुबेर दादा का जयकारा लगाते हुए कुबेर दादा से अपना आशीर्वाद प्राप्त कर रहे हैं।
અમાસની શરૂઆત અને રાત્રે બાર વાગે મધરાતે કુબેર દાદાના કપાટ ખોલીને લોકોને દર્શન માટે ખુલ્લા મૂક્યા છે. અમાસનું અનેરું મહત્ત્વ છે અને એવું કહેવાય છે કે અમાસના દિવસે તમે કોઈનું જમો તો જે જમાડનાર હોય એને તમારું પુણ્ય આખા મહિનાનું મળે છે. એટલે અમાસના દિવસે કોઈનું ખાવું નહીં.
અમાસના દિવસે બને ત્યાં સુધી લોકોને જમાડવા, આવું શાસ્ત્રોમાં કીધેલું છે. હું કુબેર દાદાને પ્રાર્થના કરું છું કે ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો પર કુબેર દાદાની કૃપા વરસતી રહે અને જે કોઈ ભક્તો અમાસના દિવસે માનતા માનીને કુબેરના દર્શન આવતા હોય એ તમામની મનોકામના કુબેર દાદા પૂર્ણ કરે. જય કુબેર.